મહાદેવે શું લગાડ્યું? તન વિભૂતિ પટ ચિતાની તાજી ભસ્મ ગણો લઈ આવ્યા અને મહાદેવના શરીર ઉપર ભસ્મનો લેપ કર્યો. શંકરાચાર્ય કહે છે, ચિતા ભસ્મ લેપો ગરલ મશનમ દિક્પટ ધરો જટાધારી કંઠે ભુજગપતિહારી પશુપતિ કપાલી ભૂતેશો ભજતિ જગદીશૈક પદવીમ ભવાની તત્પાણી ગ્રહણ પરિપાટી ફલમિદમ. પુષ્પદંત પણ કહે છે, સ્મશાને ક્રીડા સ્મરહર પિશાચ સહચર. ચિતા ભસ્મનું લેપન કર્યું. એ પણ ચોપાઈની નીચેનું રહસ્ય છે કે તું તારા શરીરને શણગારજે, પરણવા જા ત્યારે સુગંધી દ્રવ્યો છાંટજે, પણ આ શરીર એક વખત ભસ્મ થવાનું છે, આનું સ્મરણ રાખીને જશે. એટલે શિવે ભસ્મનું લેપન. તન વિભૂતિ પટ વસ્ત્રમાં લોક મર્યાદા માટે કેહરી છાલ, મૃગચર્મ. વિનંતી કરીને મહાદેવની કટીભાગ ઉપર સર્પનું દોરડું બનાવીને બાંધી દીધું છે. પટ કેહરી છાલ.